Surendranagar જિલ્લામાં લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલા ચોરણીયા ગામ નજીક ડિવાઈડરને લઈને વિદ્યાર્થીઓ અને ગ્રામજનો પરેશાન થયા છે. નેશનલ હાઈવે પર ડિવાઈડરમાં યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવતા વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે બસો ગામ સુધી આવતી નથી, જેનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો. હાઈવેના નિર્માણ સમયે ડિઝાઇનમાં ગફલત થઈ હોવાનું સામે આવ્યું, જેના કારણે ચોરણીયા ગામમાં પ્રવેશવા માટે ડિવાઈડર નજીક ખુલ્લી જગ્યા મૂકવામાં આવી નથી. આ ઉપરાંત સર્વિસ રોડ પર બનાવવામાં આવ્યા નથી, જેથી ગ્રામજનોને હાઈવે પાર કરવા માટે 3 કિલોમીટર દૂર સુધી જવું પડે છે. આ સ્થિતિથી ખાસ કરીને વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે ડિવાઈડરમાં સુધારો કરવાની માંગ ઉઠી છે, જેથી ગામમાં પ્રવેશ સરળ બને અને વિદ્યાર્થીઓની સમસ્યાનું નિરાકરણ આવે.
નથી, એના હિસાબે અમારે બસ આવતી નથી. એના કારણે અમારા વિદ્યાર્થીને નિશાળે જવામાં તકલીફ પડે છે અને ગામમાં સવારે વહેલા હાલીને આવવું પડે છે અને બપોરે જવું પડે છે.
તમારી શું માંગણી છે?
અમારે આ કટ પડી જાય એની માંગણી છે. એના કારણે અમારા ગામમાં બસ આવે અને અમે જઈ.